ધોરાજીમાં ભાજપ હોય કે કોંગ્રેસનું શાસન હોય, ધોરાજીના માર્ગોની હાલત હંમેશા બિસ્માર રહી છે. તેમાં પણ વાત કરીએ ધોરાજીના જમનાવડ રોડની, તો પોસ્ટ ઓફિસ ચોકથી જમનાવડ રેલવે ફાટક સુધીનો આશરે 2 કિલોમીટર જેટલો મુખ્ય રસ્તો સામાન્ય વરસાદ પડતાની સાથે જ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે મસ્ત મોટા ખાડા પડી ગયા છે. વરસાદના લીધે આ ખાડાઓમાં પાણી ભરેલા હોય તેથી વાહન ચાલકોને ખબર નથી પડતી કે અહીં ખાડો છે અને તેને લઈને વાહન ચાલકોને આ ખાડામાં પડી રહ્યા છે. કાં તો આ ખાડા તારવવામાં અકસ્માત સર્જાય છે અને સામસામે અથડાતા ઈજાઓ પહોંચે છે. નાના વાહનો સ્લીપ થતા પણ પડી જાય છે. સ્કૂલે જતા બાળકો, વાહન ચાલકો અને રાહદારીઓ ધોરાજીના જમનાવડ રોડ પરનો મુખ્ય રસ્તો માથાના દુખાવા સમાન બની ગયો છે. જમનાવડ રોડ પર રહેતા લોકો અને દુકાન ધરાવતા વેપારીઓને પણ મુશ્કેલીઓ પડી રહી છે. રાજકીય આગેવાન કે સરકારી તંત્રના લોકો પણ આ જ રસ્તા પરથી પસાર થતા હશે, પણ તે લોકો પણ મૌન સેવી બેઠા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ રોડ પરના લોકોની માંગ છે કે તાત્કાલિક અસરથી આ રસ્તાની મરામત કરવામાં આવે.
મારું નામ બાવનજીભાઈ જાગાણી અને મારો આ એરિયો છે જમનાવડ રોડ. દર વર્ષે અમારે જમનાવડ રોડ ઉપર પહેલા વરસાદે જ આ પરિસ્થિતિ થઈ જાય છે. હાઈન થાય તો ઓછામાં ઓછા આમાં 4-5 જણા, 4-5 જણા પડી જાય.
શું સ્થિતિ થાય છે?
કાયમ સ્થિતિ લપસે છે, ખાડા છે, 2-2 ફૂટના ખાડા પડી ગયા છે અને અમારે દર વર્ષે આ જ થાય છે.
રોડની હાલત કેવી? રોડની હાલત કેવી છે?
રોડની હાલત છે, જો આમાં સાધન વાળા રોડ તારવીને વ્યા જાય છે. આ બાજુ મારા ધંધા ભાંગી ગયા, કોઈ આ રોડે નીકળવા કોઈ ખુશી નથી.
કેવા ખાડા છે?
ખાડા 2-2 ફૂટના, જાજા નથી. અધિકારીઓ બધા અમારે અહીંયા આંધ્રા છે, કોઈને ધ્યાનમાં જ નથી બેસતું. અને ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અમારી દશા કોઈ સુધરી જ નથી. અમારી પરિસ્થિતિ આ ના જ છે અને હજી અમારે કેટલું ભોગવવાનું છે. કેટલા અત્યારે સ્કૂલો ચાલુ છે, એટલી છોકરીઓ છોકરા સ્કૂલવાળા નીકળે એ બિચારા પડી જાય. કોઈ બહાર ગામ જતું હોય એની પરિસ્થિતિ તો જો તમે, એક પિચકારી પાણીની લાગે અથવા તો પાણીમાં પડે એટલે એને પરબારું ઘીરે જ પેલા ધક્કો થાય. ગમે અર્જન્ટ કામ હોય પડતા મૂકીને
ખાડા ઊંડા છે, વાહન ચાલકો કેવા ફસાય છે?
વાહન ચાલકો ફસાવે એટલે અમારે કાઢવાના એમાંથી 2-2 ફૂટ છે એટલે પરબારા ખાડામાં આવી જાય, પડે સીધા.
રસિકભાઈ જાગાણી, જમના રોડ ઉપર રહું છું. મારી દુકાન પણ જમના રોડ ઉપર છે ને રહું છું પણ ત્યાં. આ રોડ આજ વર્ષો થયા, જમના રોડની અંદર કોઈ પણ અધિકારીઓ કે કોઈ પણ શાસન હોય છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ દિવસ અમારો રોડ રિપેર થતો નથી, બરોબર છે. અને આ રોડની અંદર ગોઠણે ગોઠણે પહેલાં જ વરસાદની અંદર ખાડા એટલી હદે પડી ગયા છે ને કે છોકરાઓ હોય, સ્કૂલે જતા હોય, બાઇક હોય કે સાયકલ હોય કે મોટા વડીલો હોય, એ ચાલીને જતા હોય કે બાઇક લઈને જતા હોય તો એક ગોઠણે ગોઠણે ખાડા પડી ગયેલા છે, બરોબર. તો અમારી તંત્રને નમ્ર વિનંતી છે કે આ રોડને ખાડા એટલે ગોઠણે ગોઠણે ખાડા પડી ગયા છે.
કેવા ખાડા છે?
તંત્રને એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આને ટાઈમ પર આને આરસી ડામરનો પેલો મારી દે લેર, અને આની અંદર અમારે જે પેલો આરસીસી મંજૂર થયેલું છે, 5 વર્ષ ત્યાં કહે છે મંજૂર થઈ ગયું, મંજૂર થઈ ગયું, ટેન્ડર અપાઈ ગયું, પણ હજી સુધી કાંઈ અમારું કામ થયું નથી.
મારું નામ જાડાણી મુક્તાબેન છે. અમે રોડ ઉપર, જમના રોડ ઉપર રહીએ છીએ, પણ બહુ જ રોડની તકલીફ છે અમારે. ખાડા ને વાળ પડે છે બહુ જ. પાણી જેવો તેવો વરસાદ થાય ન થાય ત્યાં પાણી આવે છે. એમાં રોડનું કાંઈક કરવાનું છે. હવે રોડ કોઈ દિવસ સારો થયો જ નથી અમારે તો. ઉનાળામાં એવી તકલીફ હોય, ચોમાસામાં એવી હોય.
કેવા ખાડા પડી ગયા?
મોટા મોટા ભૂવા પડી ગયા છે. આમાં પાણી ભરાયું તો દેખાતું નથી, તો રોજ બધા પડે જ છે. હાથ પગ ભાંગે કોઈના કોઈ કાંઈ, બેનું દીકરો બધા છોકરા સ્કૂલના રોડ રસ્તા એ જ છે સ્કૂલ તો બધા.
કેટલા સમયથી રસ્તો ખરાબ છે? અત્યારે વરસાદમાં કેવા ખાડા છે?
વરસાદના તો બહુ જ ખાડા, રોડ એક વરસાદના તો પડી ગયા છે. હજી તો વરસાદ તો બાકી છે, તા તો ખાડા પડી ગયા છે.
રિપેર નથી કરતા?
હાલાય એવું નથી.
બાળકોને સ્કૂલ જવામાં કેવી?
બાળકોને સ્કૂલ જવામાં સાયકલ લઈને તો નીકળાતું જ નથી, અને ખાડામાં પાણી ભર્યું હોય તો દેખાય નહીં, પગ તેરાના પડે માલિકો. એમાં શું સમજવું, છોકરાઓને સ્કૂલે મોકલવા કે મૂકવા જવા, વરસાદ ચાલુમાં લેવા જવા?
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.